કોણ અવાજ કરે? અવાજ કરો માં. હાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. ચાલો અદબ. ચાલો, આપણે રમવાનું છે ચકલી ઉડે મેના ઉડે ઈ હો. બધાયને પક્ષી કેમ ઉડે? આમ પાંખ કરીને ઉડે ને, એવી રીતે એક્શન કરવાની છે હો. ચાલો, ચકલી ઉડે, પોપટ ઉડે. જી એક્શન નહીં કરે ઈ આઉટ હો. મેના ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ગાય ઉડે. ના ઉડે ગાય? ચાલો, કાબર ઉડે. ચાલો, ટીટોડી ઉડે, ભેંસ ઉડે, ઢેલ ઉડે. ઢેલ ના ઉડે? હા, તો કેમ ઉડે? હાલો હાલો, કૂતરો ઉડે, બિલાડી ઉડે, કીર્તિ ઉડે? કીર્તિ.